ગરબાડા તાલુકામાં કુમાર શાળાની સામે ગંદકીનું સામ્રાજ્ય, વરસાદી પાણીનો નિકાલ કરી દવાનો છંટકાવ કરવા માંગ. સાફ સફાઈના અભાવે તેમજ ગંદકીના કારણે બાળકોમાં રોગચાળો ફેલાવાનો ભય. દાહોદ જિલ્લામાં ચાંદીપુરા વાયરસને અટકાવવા આરોગ્ય વિભાગ ઘરે ઘરે સર્વે કરીને દવાનો છંટકાવ કરીને લોકોને ચાંદીપુરા વાયરસ વિશે સમજણ આપી સાવચેતીના ભાગરૂપે ઘરની આસપાસ ગંદકી દૂર કરવા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે ગરબાડા કુમાર પ્રાથમિક શાળાની આગળ આવેલા ખુલ્લા મેદાનમાં વરસાદી પાણીના નિકાલના અભાવે તથા સ્થાનિક લોકો દ્વારા કચરો નાખવામાં આવતા કાદવ કિચડની સાથે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ પ્રાથમિક શાળાની દિવાલો પર સ્વચ્છતા અંગે જનજાગૃતિ બોર્ડ મારવામાં આવ્યા છે, પરંતુ શાળાની બહાર આવેલા મેદાનમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હજુ તો ચોમાસું બરાબર જામ્યું પણ નથી તે પહેલા આ મેદાનમાં પાણી ભરાઈ જતા કાદવ કિચડ સહિત ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જેથી આ જગ્યાએ મચ્છરોનો ઉપદ્રવ તથા શાળાએ આવતા બાળકોમાં રોગચાળો ફેલાવાનો ભય જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ જગ્યાએથી પાણીના નિકાલ માટે કામગીરી કરી ગંદકી દૂર કરી દવાનો છંટકાવ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.